ભાજપનો આજે 45મો સ્થાપના દિવસ છે. દેશભરના 10 લાખ બૂથ પર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર ભાજપે વિડીયો શેર કર્યો, જેમાં અત્યાર સુધી ભાજપની સફરને દર્શાવાઈ. પીએમ મોદીએ પણ સોશિયલ મીડિયા પર ભાજપના કાર્યકર્તાઓને શુભેચ્છા પાઠવી. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પંડિત દીનદયાળની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી, જેમાં ગાંધીનગરના મેયર, ધારાસભ્ય સહિત ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, આગેવાનો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા. અમદાવાદમાં ભાજપના સ્થાપના દિવસની ઉજવણી કરાઈ. અમદાવાદ પૂર્વથી ભાજપ ઉમેદવાર હસમુખ પટેલના નિવાસસ્થાને ઉજવણી થઈ. હસમુખ પટેલે પોતાના નિવાસસ્થાને ભાજપ પક્ષનો ઝંડો ફરકાવ્યો, તો વસ્ત્રાલ વિસ્તારમાં રેલી યોજાઈ, જેમાં પૂર્વ ગૃહ રાજ્યમંત્રી હાજર રહ્યા.
આજે 6ઠી એપ્રિલ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ. આદરણીય પંડિત દીનદયાળજી, શ્યામાપ્રસાદ મુખર્જી, કુશાભાઉ ઠાકરેજી જેવા અસંખ્ય રાષ્ટ્રીય નેતાઓએ એક વિચારધારા માટે ભારતીય જનસંઘ અને ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી પોતાનું આખું જીવન રાષ્ટ્રને સમર્પિત કર્યું અને એના પાછળની જે મુખ્ય ભાવના હતી, ભારત વિશ્વની અંદર ગુરુસ્થાન હાંસલ કરે, પરમ વૈભવનું સ્થાન પ્રાપ્ત કરે. આજે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ ભારત એ આગામી દિવસોમાં વિશ્વની ત્રીજી મહાસત્તા બનવા જઈ રહ્યું છે, ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસે ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા જે વિચારધારાને સમર્પિત છે એ આજના દિવસને પૂરા ઉત્સાહ ઉમળકાથી ઉજવીને મા ભારતીને પરમ વૈભવ સુધી પહોંચાડવા માટે અવિરત કાર્ય કરતો રહેશે.